અમદાવાદ શહેરના ધોળકા તાલુકામાં દસ લાખથી વધુ રકમની ઘરફોડ ચોરી થઈ હોવાના ધોળકા તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે આધારે ધોળકા એલસીબી દ્વારા દસ લાખ પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. મળતી માહિતી મુજબ અમદાવાદના ધોળકા તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોળકાની અમન પાર્ક સોસાયટીમાં ઘરફોડ ચોરીનો બનાવ બનવા પામતા ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ આરોપીઓને પકડવા માટે એલસીબીએ ચક્રો ગતિમાન કર્યા હતા. બાતમીના આધારે ત્રણ ઇસમોને દસ લાખ પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલ ત્રણેય ઇસમોના નામ હારૂન ખાન, ઝરીફ ખાન પઠાણ, જે હાલ જ્યાં ઘરફોડ ચોરી કરાય એ જ અમન પાર્ક સોસાયટીમાં રહેતો હતો, જે મૂળ કાસગંજ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. તૈયબ અલી અકબર અલી ખાન છાણી જકાતનાકા વડોદરાનો રહેવાસી છે. રફીક આલમ સહ આલમ પઠાણ, જે હાલ અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસની પાછળ રહેતો હતો. ત્રણેય આરોપીઓની રોકડ રકમ સાથે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબી અધિકારી વિપુલ કુમાર પટેલને મળેલી ચોક્કસ બાતમીના આધારે ધોળકા ટાઉનમાં પોલીસે વોચ ગોઠવી હતી, જે બાદ ત્રણેય ઇસમો પોલીસની હાથે ઝડપાયા હતા અને તેઓની પાસેથી રોકડ રકમ દસ લાખ દસ હજાર રૂપિયા સાથે કુલ દસ લાખ પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Yagnesh Goswami, G news, Ahmedabad.
Police Dholka police Dholka town police station ખાતે એક ચોરીનો બનાવ બન્યો હતો અને છવ્વીસ પાંચના રોજ બપોરે ચૌદ ઝીરો વાગે એક ધોળકા ટાઉનના રહેવાસી છે, એમના ઘરેથી ઘરનું લોક ખોલીને, ચાવી વડે લોક ખોલીને દસ લાખ દસ હજાર જેવી રોકડ મત્તાની ચોરી કરવામાં આવેલી હતી. જેની તપાસ કરતા માનનીય આઈજીપી શ્રી તથા એસપી સાહેબના ગાઈડન્સ હેઠળ એલસીબીને ખૂબ મોટી સફળતા મળી છે અને તમામ દસ લાખની રોકડની રિકવરી સાથે ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ખૂબ જ ટૂંક સમયમાં એલસીબીએ આ આરોપીઓને ઝડપી પાડ્યા છે. એની વિગત એવી હતી કે ધોળકા ટાઉનમાં જે રહેતા ફરિયાદી છે હારૂનભાઈ, એમના શહેર શહેર આલમ જે છે એમના ઈંટોના ભઠ્ઠાની કામગીરી ચાલે છે અને એમના ઘરે દસેક લાખ રૂપિયા આવેલા હતા ઈંટોના વેચાણના કારણે અને એમના ઘરે પડેલા હતા એવું એમના ભાગીદાર અને એમના છોકરાને ખબર હતી. અને એમના ઈંટોના ભઠ્ઠાના પૈસાની લેવડ દેવડનું કામ એમના ભાગીદાર હારૂનભાઈ અને એમનો છોકરો કરતા હતા. અને એમણે અંદર અંદર તારીખ ચોવીસના રોજ એવું નક્કી કરેલું કે આપણે આ પૈસા ચોરાઈ ગયા છે એવું જ બતાડીએ તો આપણા જે પૈસા લેવાવાળા વ્યક્તિઓ છે, જે મજૂરને પૈસા આપવાના છે અથવા તો જે મટીરિયલનો કોસ્ટ છે એના વેપારીઓને આપણે જે બિલ ભરવાના છે એ એમને ના આપવા પડે, તો એક ડમી ઘરફોડ ચોરી બતાડી અને આ પૈસાને આપણે બીજી રીતે વાપરી લઈએ, એના માટે એ લોકોએ કોન્સ્પિરસી કરી હતી. અને એમાં એક જે એમનો ભાગીદાર છે હારૂન, એના સાળો છે તૈયબ અલી કરીને, એને એમણે હેલ્પમાં લીધેલો અને આ ત્રણેય જણાએ મળીને નક્કી કર્યા બાદ છવ્વીસ તારીખે બપોરે એમને જે તૈયબ અલી છે, જે હારૂનનો સાળો છે, એને એવી સૂચના આપેલી કે ઘરમાં ઘરની બહાર આ જગ્યાએ મકાનની તાળાની ચાવી મૂકેલી છે, ચાવી વડે લોક ખોલી અને અંદર જઈને આ જગ્યાએ પૈસા પડેલા છે એક થેલીમાં, તો એ તારે લઈ લેવાના, હું તને આ કામગીરી માટે થોડા પૈસા બે દિવસ પછી આપીશ, તું મને આ પૈસા પાછળથી આપી દેજે અને સોસાયટીની બહાર તારી બાઇક મૂકીને ચાલતો સોસાયટીમાં જજે. એ રીતે તૈયબ અલી ત્યાં આવેલો હતો. એ ઘટના બની ત્યારે ફરિયાદીના પાડોશી પણ ત્યાં હાજર હતા અને એમણે પૂછ્યું પણ ખરું કે ભાઈ તમે કોણ છો અને કેમ ઘરમાં જાઓ છો, બંધ છે ઘર? તો એમણે ચાવી વડે ખોલ્યું હતું એટલે એમણે સીધું એવું જ કીધું કે હું ભઠ્ઠાની ફાઇલ લેવા જાઉં છું અને આરોપી આવું કોન્ફિડન્સથી કીધું એટલે પહેલાં બેને વધારે પૂછપરછ નહીં કરી અને એણે ચાવીથી જ લોક ખોલી જગ્યા બતાડેલી ત્યાંથી પૈસા લઈ અને સોસાયટીની બહાર પાર્ક કરેલા બુલેટ વડે તે બરોડા તરફના રસ્તે નીકળી ગયો હતો. આજે તૈયબ અલી છે ચિશ્તિયાનગર બરોડા ખાતેનો રહેવાસી છે અને એણે અગાઉ એકાદ બે મારામારીના કેસો એના વિરુદ્ધ બનેલા છે. એનો આટલો ગુનાહિત ઇતિહાસ છે. આ આની હેલ્પ લઈને ફરિયાદીના ભાગીદાર અને છોકરાએ જ આ ઘરફોડ ચોરીની આખી કોન્સ્પિરસી કરી હતી અને એલસીબીએ ટૂંક જ સમયમાં આ કોન્સ્પિરસી પકડી પાડી છે, જેમાં લોકલ બાતમીદારો, સીડીઆર્સની ડિટેલ્સ, સીસીટીવી ફૂટેજીસ અને બાઇકની જે નંબર પ્લેટની ડિટેલ્સ છે એ બધી ટેકનિકલ જે વિગતો છે એ ખૂબ કામમાં આવી છે અને ખૂબ જ ઝડપથી આ ટોટલ માલમત્તા પાછી મળેલ છે, જે અમદાવાદ ગ્રામ્ય પોલીસની એક ખૂબ મોટી સફળતા.